તારીખ છવ્વીસ એક બે હજાર પચીસને રવિવાર સાંજના ચાર ચાર કલાકે હરિપર રોડ ઉપર આવેલા ખારાની અંદર જે હનુમાનજીનું મંદિર છે તેની અંદર જે ગૌસેવા કરવામાં આવેલ, જે નંદીની ગૌસેવા કરેલ, તેમાં આજના દાતા અમદાવાદ નિવાસી ધર્મપ્રેમી બેન તરફથી કરવામાં આવેલ તે દાતાઓનો આભાર છે. તેમજ આજના સેવા કાર્યની અંદર પ્રવીણભાઈ મેર, હસુભાઈ ડવ, દીપેશભાઈ સોમાણી, નરેશભાઈ જેઠવા અને સુરેશભાઈ સોમાણી દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ. ગાયોને કપાસિયા ખાણ ખવડાવી અને સેવા કાર્ય કરેલ. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.